વીસ ટકાથી માંડીને પંચોતેર ટકા લગીનું ડિસ્કાઉન્ટ ચાલુ જ છે. બોટલો મળી જાય અને બોટલોમાં એક્સચેન્જ ઓફર, જૂની બોટલ પાછી લાવે એટલે ત્રીસથી પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ.
એમ? હા,
ઇલેક્ટ્રોનિકની આઇટમમાં એવી રીતે જૂનું પાછું દઈએ અને નવું લઈ જાય, વીસથી પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ.
વાહ,
આ આખો કરિયાવર, જે દીકરીને કરિયાવરમાં વસ્તુ દેવાની હોય એ આખે આખી ત્રેસઠ આઇટમનો કરિયાવર છે.
એમ? હા હા હા,
કંકાવટીથી માંડી ટોટલ આઇટમ આવી જાય.
હા, કેવાય.
ચાલીસ હજારથી માંડી પચાસ હજાર, સાઠ હજાર સુધીની એકસાઠ આઇટમ મળી જાય.
હા હા, એટલે આ બધા દિવાળીમાં ફાયદો હશે ને કાંઈ એક?
ફાયદો, આ જ વસ્તુ જો ઓ રીતે બિલમાં લઈએ ને તો ઓછામાં ઓછા પાંચથી સિત્તેર હજાર રૂપિયા થાય.
હા,
એ જ વસ્તુ આપણે એને ચાલીસ હજારમાં આપી. હા,
આ વખતે દિવાળી દિવાળી બધાને રહોડામાં અજવાળા અજવાળા કરી દેહો તમે, એવી ઓફર બધી લીવા. ઘરના ધૂકચરા ચાલુ કરી દીધા કા? લગભગ રૂમ બધાય થઈ ગયા હે, રહોડું હવે જ વારો હે. હવે રહોડાના વારાની અંદર ઘણા બધા વાસણો એવા હે કે જે તમારે હવે બદલાવાનો ટાઈમ થયો હે. તો આ દિવાળીએ રસોડાના નવા વાસણ માટેનું સુંદર મજાનું સોલ્યુશન એક જ જગ્યા ઉપર અવેલેબલ થાય એવા લોકેશન ઉપર અમે આવી ગયા છીએ. આરબી ન્યૂઝ ની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. લોકેશન ખૂબ જાણીતું છે. આપણે રવાપર ચોકડીથી જે કેનાલ વાળો રોડ નથી લીલાપર જતા, ત્યાં ઓલું રામેશ્વરની એક્ઝેક્ટ સામેની સાઈડ તમે જુઓ એટલે મારૂતિનંદન કિચનવેર. અહીંયા તમને કિચનવેર નું તમામ પ્રકારનું સોલ્યુશન. આ બાજુ તમે જો પ્લાસ્ટિકની જેટલી આઈટમો છે એ તમારે જોતી હોય તો મળી જાય. આ બાજુ સીડીથી માંડીને તમામ વસ્તુઓ મળી જાય. અને અંદર તમે આવો એટલે આ બાજુથી લઈને આ બાજુ સુધી જમાવટ જમાવટની આખી ગોઠવણી ને બધી વસ્તુઓ વસ્તુઓ. આપણે આ લાઈનમાં કેટલાક વર્ષ થઈ ગયા?
પંદર વર્ષ. વિશાલ કિચનવેર, શનાળા બાયપાસ, બ્રાન્ચ નંબર બે.
હા, દિવાળી આવે હે તો આ બાજુ મુખવાસદાની જોરદાર ડિઝાઇન વાળી ગોઠી બોઠી રાખી. આમાં કેટલી વેરાયટી, કેટલી ડિઝાઇન, શું કઈ હે
ઓછામાં ઓછી ત્રીસથી પાંત્રીસ ડિઝાઇનની આપણી પાસે મુખવાસદાનીમાં મળશે.
આવી ગઈ. હા, આમાં તો હોહરા કાજુ બદામ એમ ને આવી આવી ગઈ.
હા
પાછળની બાજુ તો બોટલો જબરી જબરી હારી હારી કંપનીની બધી ગોઠવીને રાખી હે. આ ઇલેક્ટ્રોનિક આઈટમો રાખો એમ ને રહોડાની. આ કુકરની અંદર એ તમામ લીટરના લાગે.
હા, કુકરમાં એક લીટરથી માંડી દસ લીટર લગીના કુકર મળશે અને એમાં પણ એક્સચેન્જ ઓફરમાં પચાસથી સાઠ ટકા સુધીનું.
હા હા, આ વિશેષ થાળી બધી પૂજાની થાળ લાગે એમ.
હા, જર્મન સિલ્વર તમામ આઇટમ મળી જાય.
વાહ, આ શું ગોતીડો હે કે હામૈયું રેડી કેવાય?
સમયું સમયું
હામૈયું આખે આખું કમ્પ્લીટ હે.
આખું કમ્પ્લીટ જર્મન સિલ્વર જે જોઈ.
હા, અહીંયા મન લાગે અલગ અલગ કેટલા આપણે પાંચ છ ડિપાર્ટમેન્ટ હે.
હા હા, પાંચ ડિપાર્ટમેન્ટ થઈ જાય.
ઓલા ડિપાર્ટમેન્ટમાં આપણે શું મળે હે પેલામાં?
એમાં સેલોની કપ રકાબીથી માંડી ટિફિન બધી ઓલ ઓવર આઇટમ એલીમાં મળી જાય.
હમ, અને આ બાજુની સાઈડ કાચની વસ્તુ એમ ને?
આ બાજુ કાચની વસ્તુ, બર્ગર કંપનીનો તમામ આઇટમ મળી જાય અને બર્ગરમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ એક્સચેન્જ ઓફરમાં.
હમ, વાહ ભાઈ, આ બાજુ તો હમ એમ
ગેસ સ્ટોવમાં જૂનો ગેસ સ્ટોવ પાછો આપી જાય અને નવો લઈ જાય એટલે ત્રીસથી પચાસ ટકા સુધી ડિસ્કાઉન્ટ.
એમ હા
આ ઘરમાં બધા
એમ ને. જો લ્યો, ચાકરિયા હોય, તવા હોય, જે તમારે જોતું હોય બધું જડી જાય. દુકાનનું હે.
હેન્ડલૂમની તમામ આઇટમ મળી જાય. હેન્ડલૂમમાં કરિયાવરમાં જે આપવાની વસ્તુ હોય એ તમામ મળી જાય.
હા હા હા, એની આયરો આયરો ઓલા રહોડાની અંદર અમુક પિત્તળના કાહાના ને એવા બધા વાસણો રાખતા હોય, એમાંય તમારી પાસે જબરું લાગે છે કા?
હા, બધું મળી જાય. હા, પિત્તળના તમામ વાસણ કે પછી મંદિર માટેના દીવા, કાંઈ પણ જોતું હોય ટોટલ આઇટમ મળી જાય.
હા હા,
ઝીરો નંબરથી માંડી અને ત્રીસ નંબર લગીની સાઈઝ મળી જાય.
હમ જો લ્યો, વાહ રે વાહ, વેલાણા એવા બધા લાકડાના, ઓટો સિસ્ટમ લેટેસ્ટ બધી તમને આઈટમો અહીંયા તમને મળી જાય.
સ્કૂલ બેગ પ્રમાણે.
હા હા, ચાની કેટલી પણ લાઈનમાં ગોઠવી તો એમ લાગે હો. બાકી સાઈઝમાં લગભગ બધી સાઈઝ તમારી પાસે, એમાં ન ઘટે.
હા,
ડિઝાઇનની અંદર મને એક એક આઈટમની અંદર આરામથી દસ પંદર અલગ અલગ ડિઝાઇનો મળી જાય ને કા
બધી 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 પંદરથી વીસ ડિઝાઇન જોઈ મળી જાય. નાનમાં એવી રીતે નાનમાં જૂની નાન પાછી દે અને નવી નાન લઈ જાય પચાસથી પંચાવન ટકા.
બાજુની સાઈડ એમ. હા, આ બાજુ આ ઓવન લાગે કા?
હા, ઓવન.
ઓવનની અંદર એ અત્યારે હશે ને દિવાળીમાં ઓફર
હા, બધામાં ડિસ્કાઉન્ટ વીસ ટકાથી માંડી ટોટલ પ્રોડક્ટમાં ડિસ્કાઉન્ટ અત્યારે મૂકેલું જ છે.
સિત્તેર ટકા રેડી કહેવાય. લ્યો, રસોડું તમારે આખું અપગ્રેડ કરવાનું હોય તો તમામ પ્રકારનું સોલ્યુશન અહીંયા મારુતિ નંદનની અંદર છે એવું આપણે કહી શકીએ. એ સિવાય જતા જતા કઈ વિશેષ કહેવા માંગતા હોય તો?
મારૂતિનંદન કિચનવેર અને વિશાલ કિચનવેર બંને જગ્યાએ એક જ ડિસ્કાઉન્ટ.
એમ ને? જો આપની અનુકૂળતાએ ચોક્કસ મુલાકાત લેજો. Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે. આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.